લા નાથા યાર, કપડા મસ્ત પહેરે યાર, ફોટા બોટા પડાવવા જવું આજે યાર.
કપડા તો મસ્ત જ પહેર્યા, પણ રેબન વાળા ચશ્મા.
રહ્યા દો ને હોલ પેન ચશ્મા રેબર રેબર વારો કરે. ખડા સોનું મોનું યાદ ને.
ઇજ્જત ગાડી તમે એમ ને ખદડાઈ કરી એમ ને.
પણ અત્યારે થોડી ફોટા પડે યાર, એટલે તો જ ફોટા પડાવવાના છે.
પણ ચશ્મા તો પહેરે ને, રેબન વાળા દસ હજારના ચશ્મા.
હારું તો યારજે યારજે તો ભાઈ યાર ને
પણ યાર ફોટા કોને જો પડાવશું આપડા તો?
તો ફોન તો આપણી પાસે હારો છે.
આ હું જેવો તેવો ફોન, પંદર લાખ રૂપિયાનો ફોન
લા નકલી ફોન જાને જાને આમ હપ્તા ભર્યા, હપ્તા ભર્યા હજી તો ભાઈ તાર
હપ્તા તો ચાલુ. વાહ, પણ
ફોન કોને કરશું આપણે? કપડા જોઉં હું. આ જોડી કેટલા નીકળું? તું તો હસે યાર જોડી જોઈ.
તો હસો જ નતું, ખોટા પૈસા કે તસવાનું જ હોય ને. તું ફેંકમ ફેંક કરા દર વખતે ફેંકું.
સાડા અગિયાર હજારની જોડી,
હે હાડા અગિયાર
સાડા અગિયાર હજાર.
આમ કરજો, આમ
હવે બધું ના જોવાનું હોય તારે.
નકલી હ બધું.
અને આ બૂટ તો તું બૂટનો ભાવ હવે તું તો યાર તારી બની જશે.
નહીં નહીં માર નહીં બાળ્યો બકા, આપણે હેડો ફોટા પડાવવા જઈએ.
ફોન તો કર કોને,
તને તો ફોટા પાડતા આવડતું નહીં તો ભાઈ મન તો આવડે હ, પણ મારા ફોટા કોણ પાડે ભાઈ?
મને તો આવડતું જ નહીં. હું તો ફોટા પડાવવા જ આવ્યો.
મન તો આવડે ફોટા પાડતા.
કોકને ફોન કર નહીં યાર.
પેલા ચતુરને જોરદાર ફોટા પાડતા આવડે.
પેલા કાલુ
હા કાળું બ્લેક મામ્બા, એને ફોન કરીએ આપણે.
કાલુ ચતુર બ્લેક મામ્બા ફોને મસ્ત એમ ભાઈ. તો
હા આઈફોન.
ફોન કરીએ એને. ચશ્મા પહેરે કેવાય
એ ચશ્મા બહુ મોંઘા. હા ડાઘો ના પાડો જોઈએ, બાકી મજા નહીં આવે.
મારા હારા હે. તું કાળો દેખાય ચશ્મા એની અંદર યાર,
ફેંકમ ફેંક નહીં કરવાની, બરોબર?
તું કાળો દેખાય, હું લાગુ ને ધોળો.
દૂધ. હલો, આ ચતુરભા ફોટા પાડવા તૈયાર
કાળું
ઓર્ડરમાં હતા એમ? બરોબર બરોબર. પણ આવો કઈ યાર, જે પૈસા થશે લઈ લેજો.
પહાડ બોલાવે
આ પહાડ બોલાવા એવી તા નહીં યાર, પેલો પહાડ નહીં, આ પહાડમાં જોડ ફરે ને એની વાત ચાલુ. ઓ આવો કે ના, કપડા જોરદાર પહેર્યા, પણ તમારે શીખવાડવું પડશે.
કે અહીંયા અગિયાર અગિયાર હજારની જોડી પહેરી પહાડ.
તું બંધ થાય ફેંકું ફેંકમ ફેંક. અમે બે કપડા જોરદાર પહેર્યા, તમે આવો યાર, તમે જોઈને ચક્કાઈ જાઓ. અને આ
અલા અલા બૂટ તો ગંધારા થઈ ગયા.
તાર બૂટમાં કોઈ નહીં જાને ભાઈ યાર.
અલા પંદર હજાર નો બૂટ
લા જાના ફેંકું કોમ કરને કે પેલો નહીં આવો હમણાં. હા યાર આવો ને આવો ને આવું કરો. હા મેં આવીએ, ચો આવવાનું તળાવે. સારું આઈ યાર, ભાઈ નખરા ના કરતા હો તમે, આવો યાર પછી. સારું આવીએ.
તો તો ભમાય પઈ
નહીં આવે લે, બંધ થઈ જતું. હલો, ના ના આવો આવો. એ પહાડનું ના પડે, એ તો મગજ વગરનું સારું. અત્યારે તો તું આપી લે આવ્યો એવું. આવો આવો, હા મેં આયા, હાલ જ આયા, હાલ જ. એ સારું
જો હું એક્સા તમારે
બોલ બોલ ના કર, પેલો નહીં આવે, સાચું કહું. નહીં યાર, જો પેલા એમના આગળ વધારે બોલતો ના, બરોબર? એરો ને મગજનો ફરેલો આ બધું ને એના આગળ ના કરતો, ને કઈનું મગજ છટકી જશે.
પણ યાર મારું નામ તો વાપર્યું તે, મારું નામ નામ બોલજે મારું પહાડ.
પહાડ તારું નામ બરોબર હ.
હું કાલો હેડું ને ખાલી આમ તો લોકો.
તું બોલીશ નહીં યાર, મન તારા ઉપર હસવું આવે યાર. હા યાર, ના આગળ વધારે મસ્તી કરતો ના, બાકી એરો ને જતો રહે. સાચું કહું, આ કપડા કે પહેરેલા રે ને માથે જા, ખોટા પાવડર બગડશે એમ ઘેર, સમજ્યો?
ના ના યાર, ના ના, પણ ઘરે પોણી જ નહીં આવતું પાંચ દાડાથી.
આ તો માર ઘેર આવી જજે, તાર નહીં પણ મામી નહીં ધોઈ આલો, સાચું કહું.
તારે જોવાનું
હા, આ ચતુરભાઈ કેટલા રહ્યા?
બસ
હું કહું ફેંકું, તું ફેંકવાનું ઓછું રાખ પેલા આગળ.
નહીં યાર. અડખી ના બોલાવાનું, પોવે તો બોલાવાનું, ના પોવે તો નહીં બોલાવાનું. આગળ તો રે
ચશ્મા મારા બરોબર, એટલે ચશ્મા મારા વટ વચન વેર બરોબર.
તો વટ પચા નહીં રે. લઈ જજે હજાર રૂપિયા જા.
હજાર રૂપિયા ને દસ હજારના ચશ્મા બરોબર.
લા જા ના ફેંકમ ફેંક તું કરે મને કે સોનું મનું હેડ ને હેડ ને.
એટલે ધક્કો કોને મારે? ધક્કો ફેંકવાનું ઓછું રાખજે પેલા આગળ, બરોબર?
એટલે કે મોટી ટોપ છે.
તું તો મોટી ટોપા હેત નહીં યાર,
લા તું મારું નામ વાપર્યું તે ખાલી મારું પહાડ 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 ઉપર જઈને બધા મારે એવું તો
ખબર જ છે. પહાડ એટલે કોઈ વળી કોઈ પહાડ નોમ, એટલે તો આપા પહાડ નોમ રાખ્યું બરોબર. તું પહાડ નહીં બરોબર, પહાડ તું છે ને પહાડ આ જો ઊંચો હું તારથી,
પહાડ જ છે. મારા મારા અવાજ જો પહાડ જેવો અવાજ.
તારો અવાજ પહાડ જેવો તારો. લા
ખાલી હું બોલું ને તો આખી દુનિયા ફેન થઈ જાય મારે.
એટલે હેડ ના ફેન વાળી ગંધાતી. એટલે ચતુરભાઈ છે રહ્યા, આનું ફેંકમ ફેંક પકડીને મારે તો કોને બળી ગયા.
તું યાર મારી ઇજ્જત કાઢે યાર, તું ઇજ્જત બી કાઢે.
ઇજ્જત તો ગાડું તું વાતો એવી કરે એટલે ફેંકમ ફેંક કરે. પંદર હજાર ના કાળું કાળું નાખે તો એના કરતા આવો ફોટા નહીં લે આપણા યાર.
એટલે કાલુ કોણ રહ્યો? એને છે ને ફોટા લઈ લઈએ ને પછી કાળું કાળું દેવાનો થોડો.
આપણે એક કેટલા રૂપિયા લેવાના હતા હું તો ભૂલી ગયો.
બે હજાર રૂપિયા લેવાના.
ફોટા પાડવાના હીરો કેટલા લે? હજાર રૂપિયા લે.
પણ મારે મોજા જોવો, મારે મોજા લાવવાના બે હજાર રૂપિયાના. મારે બે હજાર રૂપિયા જોવો. હું મોજા બે હજારના પહેરું.
તું ફેંકવાનું બંધ કર યાર.
હું હું યાર બ્રાન્ડ વગર પહેરતો જ નહીં કપડાં.
અમે બ્રાન્ડનું હમણાં કહું એ ફેંકમ ફેંક
જોયા સેટિંગ બટિંગ જો
શું સેટિંગ કર્યું હો? એ જતો રહ્યો તળાવમાં નાખી દે હું ઉપાડીને તને. ફેંકમ ફેંક બંધ કરી દે.
એ યાર
આ ચતુરભા આવે એટલી જ વાર, એના આગળ કોઈ બોલતો ના, હજુ કહું તને.
સ્પ્રેની સુગંધ આવે, સ્પ્રેની સુગંધ આવે ને.
ના નહીં આવતી પરસેવો ગંધાય તા.
અલા ગોળા સ્પ્રે તો હું અમેરિકાથી મંગાવું, અમેરિકાથી એવો તો સ્પ્રે નાખું.
ફોનથી હારો તો હવે કોઈ કહેવું નહીં મારા ચતુરભા. આપણા જગ્યા ઉપર તો આવી જાય, પણ ચતુર સેટિંગ કોઈ કર્યું જ છે તો બગાડા જો.
અરે યાર તે મારું સેટિંગ બગાડી દીધું યાર. હા યાર, હા દે હા
ચશ્મા મારા હો રે બનવાના.
કઈ આલું
ફોન કરું
ફોન કરજે કાળિયાને.
કાર્યો ના કે લ્યા તું હજુ કહું નકર નહીં પાડે ફોટા. હા આવી ગયા ને?
હા
આવો
લા મોનથી બોલાવવાનું તારે કહી દીધું.
લા ફોટા પાડવાના હે આપણે.
જતો રહ્યો ને પેલા કે જતો રહ્યો હું પાવ.
એ એને શું ફેંકવું ખબર?
અને પેલા બે હજાર રૂપિયા શું કામ? બે હજાર પેલા સારું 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 આવું નહીં.
એટલે આપણે ફોટા પાડવાના હતા તારા આપણે. એટલે જતા છે ફોટા
તો બસ મારા કે વિક્રમ જેવા પાડજો મારા.
આખો ઉતર ફેંકું.
કમ્પ્લીટ પાડજો પણ ફોટા યાર.
આ નાના મોટે બહુ બોલી ગયા યાર,
આ હેડ્યો તાને
લે
બહુ મન ના મગાઈ ગયા.
ફોટા એટલે એ તો
લા તમારા પાટામાં વન બે ફોટા પાડો તમે તો ઈ યાર. તમારા ફોટા કેમ કાઢા તમે પાડો તો?
એક વાત
યાર યાર બહુ બોલો ને.
લા એ યાર
આયરો ને બહુ ફેંક ફેંક એનું મગજમાં ના લેતા તમે, સમજો મારી વાત.
એ તો ખબર હે મને ફેંકવું એ તો.
કપડા જાય કપડા
કેટલાના?
સાડા દસ હજાર.
લે બંધ થા નહીં યાર, તું આપણે ફોટા પાડવાના એમને પૂછ્યું તા ને હેડ,
ચાલુ પડી ગયો, ચાલુ પડી ગયો ફેંકું.
એટલે કહું હેડ તું.
આ બૂટ જાય બૂટ બૂટ ને પેલું કપડું લૂસવાનું આવે ને.
બસ અડકાઈ યાર. જતો ભાઈ હેડો તમે ફોન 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 લઈને આવે ને
ઓહો હેડ. એ તો ફોનમાં ફોટા ના પડે તો સીધા કેમેરામાં પડાવ બે બે ત્રણ ત્રણ લાખના.
તો હું જઉં તમારો
તો જતો.
ના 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 હેડ તારામાં નાખી દઈશ બહુ બોલી.
લે તમે હેડો ને યાર, તું આગળ હેડ. અમને કીધું આના મગજ પચીસ ટકા હે. લે તું હેડ, તને કીધું ને મીએ મગજ મગજ ને પચીસ ટકા બરોબર. ફોટા મારા એકલાના હારા પાડજો, પેલાના ના પાડતા. પૈસા લે બોલો નાખે યાર તમે હેડ હેડ.
એના તો અમે નહીં હારા પાડું.
હું તો બાઈક વગર ફોટા નહીં પડે. હું એક ભાઈબંધને ફોન કરું, બાઈક લઈને આવશે ભાઈબંધ.
તો તમારા ભાઈબંધ આવે ને એટલે મને બોલાવજો, હું જઉં.
પણ એ બાઈક મસ્ત હે.
પણ યાર અમારે તો બાઇકની જરૂર પડે ને, તમે પૈસા મળી જા
બે
મળી જાય.
તમને એમ કહું હું.
હજાર રૂપિયા પૈસા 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 ના મળે, ભાઈબંધ છે, પૈસા છે ના લેવાના હોય.
હા તો બોલાવી દો તમારા ભાઈબંધ.
હા પવાના
એ ના આવે. એ મને તો હાફ હાફ પકડવાનો નાનપણથી શોખ છે. મને તો હાફ પકડવાનો નાનપણથી શોખ છે.
કોમ કરને લે ફેંકું તું હાથ પકડવાનો.
હું તો હાફ બહુ પકડું.
કદી ઉંદેડું પકડ્યું તું તો તું હાથ પકડો.
માં ઘરે ડબ્બે ડબ્બા પડ્યા હાફ ભરેલા.
તારા ઉંદેડું પકડ્યું તું કદી બાપ ગોતરમાં? તું હા હાથ પકડે જતો રહ્યો આટલા કરતો જતો.
એટલે આગળ હું હાફ પકડું. એટલે મને તો અલા મને તો બહુ બહુ શોખ છે હાફ પકડવાનો.
એટલે આગો જાણે તું હમણાં
મા જોડે છે ને
એ તારું પડી ગયું, હું જઉં પડી ગયો.
ઈલા ડાયનાસોર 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 નહીં, અમેરિકાના, લંડનના એ એ બધા હું છે ને ડબ્બામાં રાખું.
ડાયનાસોરના ડબ્બામાં રાખતો હતો.
મને મને બહુ નાનપણથી બહુ શોખ છે યાર.
સારું એટલે ફેંકું
અને હું હાફ કા જેવા તેવા ના પકડું, મોંઘા મોંઘા પકડું.
હાફ મોઘા ના હોય, હાફનું વેનમ મોઘું હોય.
અલા હોય યાર. લા
ઝેર ઝેર
ઝેર હોય હાફમાં?
તે હાફ ના પકડા
તું મને કે ઝેર હોય. અલા હું હાફ પકડું યાર.
એટલે મને લઈ જો નાખી દે. હું આના અંદર સાચું કહું
અલા એ તું પેલા બે હજાર રૂપિયા બે હજાર રૂપિયા લઈ લઉં પછી નાખી દેજે.
બંધ થઈ જા ફેંકવાનું.
તો હું જઉં તમે
લે આપડે આપણે ફોટા માટે બાઈક બાઈક રાખો.
હા થોડું બહુ મનમાં આવી ગયા.
અરે પકડો કાળો કાળું, અરે કાળો ના બોલ રાખો.
ઓ તારું બા
આ ચતુર ફોટા પાડવાના યાર, આવું ના કરો યાર.
મસ્તી કરું. એ એ એ આપણે બાઈક જોઈશે નહીં યાર. હું તો બાઈક વગર ફોટા પડાવતો નહીં, મોંઘા બાઈક વગર.
તો હું જઉં તા ઘેર બાય
એટલે
હું હું પેલા
બોલો.
એક તો કર ફટાફટ.
પેલા પેતા ફોન કરું. અલા ગોળા મારો જીગરી ભાઈબંધ છે પેથો. અમે બે એક થાળીનું ખાવા વાળા છીએ, તને ખબર છે?
એ આ ફેંકું તો લઈને આવ્યો, બીજા કોકને લાવ્યો હતો તું.
લા મારા બે મસ્કરી નહીં કરતો આજે. અમે ખાસ ભાઈબંધ પૂછ, ખાસ ભાઈબંધ નહીં અમે. એ મારો ભેરું છે ભેરું.
આ ભેરો તો હા મારો.
ખાસ ભાઈ બંધ તો ખાલી ફોટા પડાવવા માટે જ રાખે, બીજો તો બીજો
એટલે એટલે તમે તમે તમારા ભાઈબંધ મળી ગયા એટલે અમને ભૂલી ગયા.
ભાઈ બંધ નહીં, ફોટા પાડવા વાળા.
હું મારા પેથાને અભિયાલ જ ફોન કરું.
હવે ફોટા પાડવા વાળા ભાઈબંધ તો તું હમારો જીગરી ભાઈબંધ ફેંકો મારો.
ના ના, હું પે હા પેથાને ફોન કરું, અભિયાલ આવશે. એની પાસે આઈફોન હશે, બધું છે, બાઈકે જોરદાર છે.
ફેંકું હોય એટલે
હું ફોન કરું.
એની જોડે ફોન ને તો હું જઉં તાર.
ના મારા નહીં આવે, ફોન નહીં લાવો જોજો તમે.
હલો,
બોલ.
કહો તો પેથા.
અલા પહાડ ફેંકું બોલ્યો તું?
અલા એ તું તો ઇજ્જત કાઢી યાર, બધા ઊભા છે સાઈડમાં.
બોલ, તમ નવરો પડે તો બોલ.
જોઈને ફેંકું જ કીધું ને તને.
એ ફેંકું કીધું.
ના ના મા ભાઈ યાર, આજે ફોટા પડાવવા ફોટા પડાવવા તો પણ તારા વગર હું ફોટા પડાવતો નહીં, તું મારા વગર ફોટા પડાવતો નહીં યાર.
મને તો એવું લાગે કોઈ નહીં આવે.
અલ્યા મને ખબર હે તારે મારા સાધનની જરૂર હશે ને એટલે જ તે ફોન કર્યો.
ના ના યાર, એવું નહીં યાર. આ
તું મારું બાઈક ભાળી ગયો ને એટલે જ ફોન કરે.
તારું બાઈક લઈને આવ યાર, ફોટા પડાવવા મારા.
બસ ભાઈ બંધ કે માર જીગરી યાર.
જીગરી જા. લે એ ના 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 એ
જોઈ લીધું લ્યા લે
અલા એ યાર, તું યાર બોલે યાર, તાર બધા ઊભા છે સાઈડ.
જીગરી જા.
કાપી દીધું, કાપી દીધું.
જીગરી જીગરી યાર નહીં આવે, પતી
લા આવશે મારા ભાઈ, એ મારો ભાઈબંધ આવશે ને આવશે આવશે એટલે એ મારો ભેરું છે.
જોઈએ તો
શું કીધું?
તને વાય હું લઈને આવ્યો બરોબર.
આટલે ઉભા રહી જો અત્યારે પાંચ મિનિટમાં મારા ભાઈ આટલે નહીં આવે તો હું ફોટા નહીં પડાવું. જા, એ આવશે જ,
જોઈ લેજો હજુ કહું એ જોઈ લેજે આમ કહું પછી આ કપડા બપડા ઉતરી જશે બરોબર.
આવશે આવશે જ. મારા કપડાં તો મોંઘા છે, ના મળે.
પછી તને ખબર છે ને આપણું શું છે, ચશ્મા આપણા છે બરોબર.
જા ના લા, આવ ના બાઈક આવવા દેતા.
રેબન વાળા ચશ્મા પહેરે.
એ આવ્યો મારો બે તો ભાઈ આવ્યો.
વિક્રમ આવી ગયો છે.
એક જન્મનો
તું કે મારા વાઘ.
તું તો યાર મારી ઇજ્જત કાઢી.
અલે આ મને નથી ખબર કે તું બધા જોડે.
તું યાર
લે પડાય તારા ભાઈનું જ બાઈક.
એક કે અડતા નહીં, એક અડીશ નહીં,
ચાવી લઈ લે.
અડીશ નહીં.
શું ચાવી મારજો નહીં,
ચાવી લાય. અલા ચાવી દોઢ લાખ રૂપિયાની ચાવી છે. એ કાઢું જા ઉધા
આ કાળીઓ બેહી ગયો, ઉતાર દે.
તો હું જઉં તાન ઘેર પછી.
જા ના જા.
એ નહીં નીકળે.
એને એસી તું એ ઓળખ.
તો ફોન લાવ્યો, આઈફોન લાવ્યો ભાઈ,
આ રહ્યો આઈફોન ની જરૂર નહીં, સેવન્ટી પ્રો મેક્સ.
તંબુરો સેવન્ટીન પ્રો મેક્સ આઈફોન લઈને આવ્યો બરોબર.
એ તો પાંચ લાખ નો છે.
એટલે આ વીસ લાખ નો.
અલા પોતાનો પોતાનો યાર ફોટા હારા પાડતા નહીં, કાળા કાળા.